હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો આજે આપણે આવી ગયા છીએ વોટર પાર્કમાં નાહવા માટે. તો તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે બધા ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. પાણી એટલું મસ્ત છે અને બાળકો માટે તો ખાસ એટલું બધું આમ ખાસ ઊંડું નહીં, મજા આવે. અને જો આ બ્લેક કલરમાં દેખાય છે એ ત્યાંના યુનિફોર્મ છે. આપણે જોતા હોય તો લેવાના, નહીંતર કાંઈ વાંધો નહીં. તો જો બાળકોની માટેનું કેટલું સુંદર મજાનું બધું લપસણી છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં અને જોતા રહ્યો વીડિયો. તો હવે આપણે જઈશું ઉપરની સાઈડ અને ઉપરની સાઈડ હું તમને બતાવીશ. ત્યાંથી આમ ઉપરથી આવો તમને બહુ જ બીક લાગે એવું છે. તો આપણે આગળ જઈશું અને જો ઉપર ઓલા ખેંચીને લઈ જાય છે એ છે, માથેથી આપણે બેસીને આવવું હોય તો આવી શકીએ. તો આપણે હવે ઉપરની સાઈડ જઈએ અને થોડોક અવાજ આવે છે પણ એડજસ્ટ કરી લેજો, કારણ કે એટલું બધું પબ્લિક હતું અને રવિવાર હતો એટલે એક તો ટિકિટ માંડ માંડ મળી હતી, ટિકિટ મળવી બહુ અઘરી હતી. તો અહીંયા બહુ જ મજા આવે એવું છે. જો આ બાજુ ફુવારા છે, આ બાજુ આ ઓલો છોકરાઓને ખૂબ જ મજા આવે. આમ ઉપરથી જો આવે છોકરાઓ કેવા આવે છે, હા અધ્ધર ચડી જાય હો એવું. ઘડીક તો આમ આપણને આમ હા જ અધ્ધર ચડી જાય, એટલો બધો સ્પીડમાં આવી ઉપરથી. અને આ બાજુ જો છોકરાઓ, અને જ્યાં તમે જાઓ ને ત્યાં પાણી પાણી ને પાણી જ, તે મજા જ આવે નકરી. જો આ બાજુ ફુવારા છે પાણીના, તમે બહુ થાકી જાવ એવું લાગે તો ત્યાં બેસી જવાનું, ફુવારા છે. ટૂંકમાં મજા જ આવે, એન્જોય જ આવે નકરો. તમને એવું મહેસૂસ જ ન થાય કે ઉનાળો છે કે ગરમી છે. અને આ બાજુ જે અત્યારે આપણે જઈએ છીએ ત્યાં દરિયાની જેવા મોજા આવે છે. આપણને એવું લાગે કે ખરેખર આપણે દરિયા નાતા હોઈએ ને એવું લાગે. જો પાછળ ઓલું જે દેખાય છે ને રૂમ જેવું, ત્યાંથી પાણી આવે, આપણે ઘા કરીને આણપા કાઢી નાખે, એટલું બધું પાણી આવે. અને હવે આ બાજુ જે જઈએ છીએ એ બાજુ નાહવા માટે છે, બાળકો નાહી શકે, એટલું બધું ખાસ ઊંડું પાણી છે નહીં, ગોઠણ સુધી જ પાણી થાય.
તો જો આ બાજુ છોકરાઓ મોજ કરતા હતા અને હવે આપણે આવી ગયા છીએ એકદમ ટોપ ઉપર. અને અહીંથી જે ઓલા બધા હમણાં તમને મેં બતાવ્યા ને કે હરીન છોકરાઓ જે આવતા હતા એ અહીંથી આવતા હતા. જો આખો વોટર પાર્ક કેટલો મજાનો સુંદર છે. આ એક ખરું કે બાળકોને ખૂબ જ મજા આવે એવું છે અહીંયા. ખરેખર તો રવિવારના દિવસે જાઉં તો ખૂબ જ ટ્રાફિક હોય છે, તો રવિવારે એક ખાસ ધ્યાન રાખવું, વહેલા જવું. એનું કારણ છે કે તમને ટિકિટ મળવી ખૂબ જ અઘરી પડે છે, તો બને એટલું વહેલા જવું રવિવારના દિવસે. બાકી આડા દિવસે તો એટલું બધું ખાસ ટ્રાફિક હોતું નથી. જો આમાંથી એના ભૂંગળું દેખાય છે, એમાંથી આપણે જવાનું. થોડોક ડર લાગે પણ આવે મજા. આપણે એક ન હોય, ઘણા બધા હોય આગળ પાછળ, અને સીધા જ પાણીમાં આપણે નીકળવી. તો મિત્રો, વિડીયોમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ બધા વિડીયો તમને સૌથી પહેલાં મારા મળતા રહેશે. જો અહીંથી બેસીને જવાનું, સામે પાણી જે દેખાય છે ત્યાં આપણે નીકળવી. જો આ છે એ ખાલી બસ આપણને આમથી આમ ફેરવે તો મજા જ આવે. જ્યાં તમે જાઓ ત્યાં પાણી, પુષ્કળ પાણી. તો જુઓ તમે આ બાજુ બધા એન્જોય કરી રહ્યા છે. અને આ જો આ પાણીના ઓલા છે, ફરતા ફરવાનું આમાં. તો હવે આપણે આવી ગયા છીએ નીચેની સાઈડ. તો જો આમાં પાણી પાણી, ટૂંકમાં છોકરાઓ નાહીએ કે એટલું બધું ખાસ ઊંડું પાણી હોતું નથી. બાળકોના માટે તો ખાસ અહીંયા જવું જોવે, બાળકોને ખૂબ એન્જોય આવે છે. અને સવારે 9 વાગ્યે ખુલ્લી જાય, સાંજે 5 વાગ્યા સુધી આપણે અંદર એન્જોય જેટલો કરવો એટલો કરી શકીએ. 5 વાગ્યા પછી આપણે બહાર નીકળી જવાનું, ત્યાં સુધી આપણે ગમે ત્યાં ફરો હરો, પાણીમાં નાવ. તો જો આ બાજુ પાછળ ઓલો બધું દેખાય છે, અહીંયા છોકરાઓને લપસણી ખાવાની ખૂબ જ મજા આવે. જો કેટલા છોકરાઓ નાના નાના એન્જોય કરી રહ્યા છે. તો બન્યા રહીએ જો કન્ટિન્યુ વિડીયોમાં, જોતા રહ્યો વિડીયો.
આપણે ઓલા બધા જો આવે, જો અહીંયા આવે છે. હું એક થોડોક વિડીયો ઉતારીને આવું છું.
પાણી બંધ થઈ ગયું બધું તો.
કેટલી બધી પબ્લિક છે, જાણે અસલ દરિયો છે. જો આ વોટર પાર્ક છે. બહુ મજા આવે નાવાની રીતિ, બહુ મજા આવે. લે જા. તો આ બધાને જો મજા આવી ગઈ છે. અમારે વંદના ચુંદડી લેવા ગઈ, હવે આવે છે હમણાં. એકાદું ગીત ગાઓ, કોઈ ગીત ગાઓ.
તમારે નાવું છે તો વયા આવો, અમે નાવી સવી. ઓકલેન્ડ વોટર પાર્ક.
તો જો મારી બેન કહે છે કે ઓકલેન્ડ વોટર પાર્કમાં વહી આવો. જો કેટલી પબ્લિક.